સુરત શહેરમાં મેટ્રોનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. આ મેટ્રોની કામગીરી દરમિયાન કાર મેટ્રો પ્રોજેક્ટમાં ભાડે મૂકવાના બહાને ગાડી માલિકો પાસેથી કાર ભાડેથી લઈને કેટલાક ઇસમો દ્વારા આ ગાડીઓ અન્ય લોકોને ગીરવે અથવા તો ભાડેથી આપીને ગાડી માલિકો સાથે છેતરપિંડી કરી હતી. આ ઘટનાને લઈને કાર માલિકો દ્વારા સુરત પોલીસ કમિશનરને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. અમરેલી રૂરલ પોલીસે આ ગેંગના ચાર ઇસમોની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછ બાદ સુરતમાંથી ક્રાઇમ બ્રાન્ચે અગિયાર જેટલી ગાડીઓ કબજે લઈ તજવીજ હાથ ધરી છે.
સુરત શહેરમાં થોડા સમયથી ઓફિસો અને દુકાનોના શટર તોડી અને ચોરી કરતી ગેંગ સક્રિય થયેલી હતી. જે અનુસંધાને અમે બાતમી નેટવર્કથી એક કિશન કમલાશંકર દુબે, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે જોનપુરનો આરોપી ખાનગી બાતમી રાહે મળી આવેલ. જે આરોપીની સઘન પૂછપરછ કરતા આ આરોપી પોતે પાછળની બિલ્ડિંગમાંથી પાઇપ દ્વારા બાથરૂમના જે બારીઓ છે એને ગ્રીલ તોડી અને અંદર ઘૂસી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો એવી એને કબૂલાત કરેલી. આ આરોપીને અટક કર્યા પછી એના ચાર ગુનાઓ ડિટેક્ટ થયેલ છે. ઉત્તરાયણ, પૂણા, વડોદરા અને વરાછા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. આરોપી પાસેથી અમે આઠ લેપટોપ, કુલ એક લાખ તોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનને આરોપીને સુપ્રત કરેલ છે. ચોરી કરવાનું કારણ એવું છે કે જોનપુરથી એ પોતે સુરત શહેરમાં કામ ધંધા માટે આવેલ, એને કામ ધંધો ન મળ્યો એવું એનું બહાનું છે અને એના કામ ધંધો ન મળતા એ મોજશોખ માટે લેપટોપ, મોબાઈલ જે મળે એ વેચી અને રૂપિયા મેળવી અને મોજશોખ કરતો હતો. મોબાઈલ મળી રહે અને લેપટોપ મળી રહે તો રોકડા રૂપિયા વેચી અને મેળવી લેતો હતો.